હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા પાછા નવા વ્લોગમાં. જો કાલે અમે વાગ્યા હતા ચાંદલામાં અને આજે પાછું અમારે પીઠીમાં જવાનું ભોગાતે. તે જો આજ તો ફોર વ્હીલ લઈને જાય છે. ઓલા રસ્તા હાકડા હતા ને એમાં ટુ વ્હીલ હાલે, પણ આ હાઈવે છે તે આમાં ફોર વ્હીલ હાલે છે. તે હાલો હવે નીકળી હે, અમે બે જ જાય, અમે બે ભાઈઓ. તે હાલો ફોર વ્હીલ લઈ લઉં. લાયસન્સ નથી, હાઈવે ઉપર નહીં લઈ, રફ રસ્તામાં લઈ લે. હાલ ભાઈ, હાલો હું આખું હો.
હા.
હાલો હાલો, તો નીકળી ગયા. જો આજ મોકો આવી ગયો ડ્રાઇવિંગ કરવાનો, કેમ કે આમાં લાંબો છે ને રફ રસ્તો. ઉમાં તો આવડે, પણ લાયસન્સ વાળી હોરી છે, લાયસન્સ કઢાવવું જાવે. પછી તમારો ભાઈ જાય જામનગર. જામનગર શું કરવા જવું ભાઈ? આ રોગી ભાઈ, ચક્કર મારવા બીજું ભાઈ. આ રફ રસ્તો છે ને, રફ રસ્તા અમારે છે ને ઠેકાણા વગરના. ચાલો હાઈવેમાં આખું હો ગાડી. આ તો નોર્મલ હાઈવે હે, પ્રોફેશનલ હાઈવેમાં નથી આવતો. બોલાવી બહુ, બધી બાજુ ધ્યાન રાખવું પડે, ગાડી આવે કે નહીં આવે. ગાડી વાળો ભાઈ આવે.
ક્યાં?
એ આવે.
હા,
સાઈડ
અહીંથી થઈ જાય મોર.
થઈ ગયું મોર. તેવો કમલભાઈનો વારો હે આગળ, કેમ કે આ હાઈવે આવે કે તો હાઈવે તો આપણે હાકી દઈ, પણ પોલીસ વાળી રામાયણ હે. ડ્રાઈવર ચેન્જ થઈ ગયો હે, મેં હાકી લીધી, હવે ભાઈ હાકે હે. દેખાય ભાઈ? રેડી લે, દેખાય હે. ચાલો હવે પૂગી જાય હટ. કેટલા વાગ્યા ભાઈ? કેટલા વાગ્યા જોવું છે મારે હું જોઈ લો જરા. 5:53 થઈ ગઈ ભાઈ. ગોલાઈ બહુ છે હો. જા દે. હા, ટ્રેક્ટર આવે ભાઈ. હા, આ નામી રસ્તો આવ્યો. એ તરાવડા ભર્યા આ બાજુ. આ બાજુ ભાઈ પાણી ખૂટે નહીં હો ભાઈ. આવા તરાવડા ભર્યા, પાણી થોડું ખૂટે. એ તો જીરા ભાઈ, અમારું જીરું તો ટૂંકું પડે આને સામે. આ જીરા સામે બહુ જોરદાર જીરું છે, કેમ કે અમારે પાણી નમરે ને. આ બાજુ તરાવડા ભર્યા જતા, આ તરાવડું બોર છે પાછા આયા. જવાઈ લે. હાલો, જો હત્તા પર પાટીએ પગી ગયા. ગેટ આવ્યો હત્તા પર પાટિયાનો. ત્યાં થોડીક હવા બવા ભરવાની, બે ટાયરમાં ઓછી છે હવા, તે ફટાફટ ભર લે હવા. કેટલા બે ટાયર ઓછી છે કે ભાઈ?
બે માં.
બે માં જેલા ખટાર લાઈન હે. આ ગેટ આવ્યો હત્તા પરના પાટિયાનો ભાઈ. અહીંથી highway, national highway, double double પટ્ટી આવી ગઈ જો.
ક્યાં હવા ભરવાનું?
હવે ગોતવું જો હે. ચેક કર લે પેલા, કેટલી હવા ઓછી. 30 તો હે, રેડી હે. 35 હોવી જોઈએ કેટલી?
35.
તો ભરવી જો હે. પણ ટાયર ઓલું હે ને, 35 હોવી જોઈએ હે ભાઈ, તો ભરવી જોઈએ ને.
હા.
લઈ લે, હાલ, ઓલા ટાયર જોઈ લે. આમાં તો ઓછી છે, દેખાય જ છે ભાઈ આમાં. ટાયર નબળા છે, આગલા નવા છે. આમાં 20 જ છે, 20 હેઠે.
લે, ઓલો લ્યા તો નાડી.
હાલો લ્યો. જતા ડબલ પટ્ટી આવી છે. ઝાડવાન બાળવાન નામી કરી દીધું. જતા આવે મોરી. હાલા નળી લઈ લે ફટાફટ. નીકળ્યા ઓલા ભાઈથી. ચાલો હવે હવા ભરી લઈ. કેટલી છે? બહાર ચડ્યું છે.
20 જ.
20 જ છે. કાંટામાં થોડોક ફેર હોય. ટાયર ક્યાં દબાય છે? કાંટામાં ફેર નીકળે. પરફેક્ટ કાંટા ના હોય. બસ રેડી થાય. કાંટામાં ફેર હોય. આ જબજબરા ખટારા જાય જો. ચાલો હવા ભરી લઈ ફટાફટ, પછી થાય હાલતા. હાલો કરો. તે હવા બવા ભરી લીધી, હવે પાછા થઈ ગયા હાલતા. આમાં ડબલ પટ્ટી વાળો રસ્તો છે એટલે જરીક આમ પૂગી ગયા હું તો એ ધીરે ધીરે હાકી, બહુ હાઈ સ્પીડ ના કરાય આમાં. જોઈ લે રસ્તો એમ ભાઈ નો, સાઈડમાં ઝાડવા ફૂલડા હે. નાવદરા, નાવદરા, નાવદરા ભાઈ, નાવા નથી જવું ને? પાણી ઠંડે પાણી છે. ના ના. ચાલો આંગળી ફોગાટ આવી જાય બસ, 3 કિલોમીટર ફોગાટ. ભાઈની ડ્રાઇવિંગ જો તમે જરીક, પ્રોફેશનલ થઈ ગયો ભાઈ હવે. નહીં ભાઈ?
હા.
જોઈ લે બંગલો બને છે. Bye bye. ચાલો હવે ફોગાટને એન્ટર થઈ ગયા. હવે કાચો રસ્તો આવી ગયો ભાઈ. ફોગાટને વટી ગયા, ફોગાટ વાહે રહી ગયો. કાચા રસ્તા ચડી ગયા. હવે આગળ વાડી આવી ગયા છે, તે જવા નહીં. ઓ ફોન આવી ગયો, ઉપાડ લો, ઉપાડ લો. પૂગી ગયા છે ઘેર. જો કંડોરિયા પરિવાર હો. ચાલો અંદર જાય, રામ રામ કરી.
મિત્રો, ગુડ મોર્નિંગ. હવે સવાર થઈ ગઈ. જો જાને જાહે, ગાડીમાં ચડી ગયા. જાન અમારી મોર હે, ગાડી ડ્રાઇવિંગ કરે છે ભાઈ. જો જાનમાં હે કેટા. નીતા, કઈ બોલવાનું થાય તારે?
ના ભાઈ, કઈ બોલવાનું નથી થતું આપણે.
અમુકને સડાવી દીધા જો આ ગાડીઓમાં. એ કે બેહવા દે, વાંધો ને આવતો રે બેહવા. ચાલો હવે નીકળી દેવરિયા. દેવરિયા જાહે જાન.
બરોબર છે.
પીઠીનું દેખાડી ના આવ્યો એ શું દેખાડું માણસ.
નાખ દીધું ને જબનું.
વરાજન ભાઈ અમારી ગાડી ભાઈ હો. જાર્યો બેહવા દ્યો અંદર, પછી દેખાડું હરખો. અમારી ગાડી ભાઈ, ભાઈ વરાજન ભાઈ.
ટાટ ચડી ગઈ.
આ બાજુ જો સ્કોર્પિયો ગાડી મલક. ચાલો જો આ ગાડી ઊભી થઈ ગઈ. ઝાકર બહુ જતા હણખારવાની છે. તો આ બધા છે ને, આ વરાજાન ભાઈ છે જો. એ બે બીજો ભાઈ દેખાડ. જો આ રહ્યો હે, આ હે વરાજાન ભાઈ. ગાડીઓ ચેક કરે બીજાની અત્યારે.
પાણીની બોટલ બોલી તરસ બહુ લાગી પાણી.
તરસ લાગી ગઈ હે કે અણવર?
અણવર આ રહ્યું.
Block block.
આ અણવર ભાઈ હે. આ બીજો ભાઈ વરરાજાનો. હું
પાણીની
પાણીનો મેળ કરો ને લઈ આવો.
બોટલ કાઢતો હતા ક્યારે? પાણીની બોટલ કાઢતો હતા કાંઈ કે.
કોઈ માર પૈકી પાણી પીવાનું? પાણી પાણી હુરી
તું અહીં રહી જા. અહીં રહી જા તું હવે.
હા, વરરાજાની ગાડી જોવાને જ જાઉં
ના, ના,
હે?
બ્લોક ઉતારો, ન્યા જોવાને જ જવાનું.
ધુવા નીકળે મોંમાં જોતા.
હા. બિસ્ટોલ પીધી.
બિસ્ટો બિસ્ટો કઈ નથી, ત્યાં ઝાકર હે ને એટલે જવતા આવી ઝાકર. આમ કઈ દેખાતું નથી. જો ગાડીની લાઈન થઈ ગઈ. જો અટા બધા ડીપર ચાલુ રાખ્યા. તો અમારી ગાડીમાં હે વરરાજાનો ભાઈ હે સ્પેશિયલ. આ બધા એ હે ભાઈ.
અમે વીઆઈપી હે.
પણ એ હગો ભાઈ હે.
તમારે રાડું દે.
કેમ રાયડું દઈએ?
છોકરા
છોકરા, મજૂરના છોકરા રાયડું દઈએ. જોઈ લે ઝાકર. રેવા દે, કોકની ગાડીમાં સારા ના કર.
આપણી જ છે આ.
આપણી તો આ હે.
આપા આ કહેવાય ને.
હો.
બધી વટાણ એ કહેવાય.
ચાલો હજી આગળ જાય નીતા. એ જાન બાન શણગારાઈ ગઈ. જો આ રહી આગળ કેટા. હાલો વરરાજન ભાઈ બેહાર દેવ ભાઈ.
હાલો વરાજન ભાઈ બેસી જાઓ.
હાલો જવા દો.
જારો આ વરાજન ગાડી જાવ દે.
અરે વાહે કોણ?
ઈ પણ સાઈડ નહીં દે.
દાબી દે, દાબી દે.
ક્યાં ઓલ ગાડી આવે?
બુલેટ વાળો. હાલો, રેડી. ગોઠવાઈ ગયું.
ઠીક છે.
જવા દે. એ આમાં ચોટાડવાનું નથી, ચોટાડવાનું નથી ઓલા.
ના રે ના, ટેપડી દેવા આવશે સર.
પટ્ટી વાળો ભાઈ.
હા.
નથી પીગો અહીંયા.
કોઈ જ નથી.
તે હાલો, લગ્ન કરીને નીકળી ગયા. આવી દેવરી જાન આવી હતી. તે અમારે અહીંથી ઢુકણું થાય. આ પંખા દેખાય એ બાજુમાં જ ઘર છે મારું. તેમ ડાયરેક્ટ પાહેરા જ નીકળી ગયા. પાછા કોણ ભોગા ધક્કા ખાય એ જાય ને ત્યાં જ અમે કંઈ હેલું પડે, પાહેરા નીકળી ગયા. લગ્નમાં મજા આવી. તે હાલો, આજનો બ્લોગ લાંબો થઈ ગયો. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે નેક્સ્ટ વિડીયો. જો આ ગેટ આવ્યો છે. કયો ગેટ છે ભાઈ?
દેવાળિયાન પાટિયા.
દેવરિયાન પાટિયાનો. હવે એક કલિયા 4 કિલોમીટર થાય. જો આ બોર્ડે આવી ગયો. આ ઉર્જા છે ને, જ્યાં ત્રણ ઉર્જા ને ઓલા ત્યાં જ અમારા ઘર છે જો. એટલે આ પાહેરું થાય, પણ રસ્તો નથી કર્યો. પાહેરો રસ્તો કરી દીધો હોત ને તો આમાં આટલું હેલું થાય. આ તો કલિયાપુર થઈને જવું પડે. એ ખબર ના હોય ને કે સેલિબ્રિટી આવવાના છે, પાહેરો કરી દીધો. ચાલો, મળ્યા નેક્સ્ટ બ્લોગમાં.